નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હોળી પહેલા જ કેન્દ્ર સરકારના કર્મચારીઓને સારા સમાચાર મળ્યા છે. મોદી સરકારે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરી દીધો છે. ગુરુવારે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં 4% ડીએ વધારાની મંજૂરી આપવામાં આવી હતી. નવા 4%ના વધારા સાથે કેન્દ્રીય કર્મચારીઓનું ડીએ 50% થયું છે. આ પહેલા ઓક્ટોબર 2023માં કેન્દ્રીય કેબિનેટે 48.67 લાખ કર્મચારીઓ અને 67.95 લાખ પેન્શનરો માટે 4% ડીએ વધારીને 46% કર્યું હતું. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે મોદી સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. આજે મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ઉજ્જવલા યોજનામાં મળતી સબસિડી વધુ એક વર્ષ લંબાવવાનો નિર્ણય લેવાયો છે. હાલમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને સિલિન્ડર દીઠ 300 રૂપિયાની સબસિડી મળે છે, એટલે તેમણે આ બાટલો લેવા માટે 300 રૂપિયા જ ચૂકવવાના હોય છે. કેન્દ્રીય કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે એવું કહ્યું કે સરકારે 31 માર્ચ 2025 સુધી ઉજ્જવલા યોજના લંબાવવાનો નિર્ણય લીધો છે અને સરકારને 12,000 કરોડનો વધારાનો ખર્ચ થશે. કલમ 370 હટાવ્યા બાદ પહેલીવાર જમ્મુ કાશ્મીર પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક તસવીર સમાચારમાં છે. ખરેખર આ તસવીરમાં તે એક પહાડી તરફ ઇશારો કરી રહ્યો છે. આ મામલો હિન્દુ ધર્મ સાથે જોડાયેલો છે. આ તસવીર દ્વારા વડાપ્રધાન મોદી સમગ્ર દેશને રાજકીય સંદેશ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. સ્પષ્ટ શબ્દોમાં કહીએ તો શ્રીનગરથી પીએમ મોદીએ ભાજપની હિન્દુત્વની રાજનીતિની ધાર વધુ તીક્ષ્ણ કરી છે. વડાપ્રધાન મોદીના આ પગલાંને ચૂંટણી પહેલા કાશ્મીરી પંડિતોને રીઝવવાના પ્રયાસ તરીકે પણ જોવામાં આવી રહ્યા છે, કારણ કે શંકરાચાર્ય, કે જેમના નામ પરથી આ ટેકરીનું નામ પડ્યું છે, તેમનો અહીંના કાશ્મીરી પંડિતો સાથે સીધો સંબંધ હતો. ખીણમાં કાશ્મીરી પંડિતોની સંખ્યા ઓછી હોવા છતાં પણ અહીંના પંડિતો લાંબા સમયથી દેશના ચૂંટણી મુદ્દાઓ સાથે જોડાયેલા છે. આર્ટિકલ 370 હટાવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે કાશ્મીરની પહેલી મુલાકાતે છે. અહીંથી પીએમ મોદીએ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એક સેલ્ફી શેર કરી હતી, જે ચર્ચાનો વિષય બની ગઈ છે. પીએમ મોદીએ પુલવામામાં રહેતા પોતાના મિત્ર નઝીમ સાથે એક્સ પર એક સેલ્ફી શેર કરી હતી. આ પોસ્ટમાં પીએમ મોદીએ લખ્યું, "મારા મિત્ર નાઝીમ સાથે એક યાદગાર સેલ્ફી. હું તેમના સારા કામથી પ્રભાવિત થયો છું. મીટિંગમાં તેમણે મને સેલ્ફી લેવાની વિનંતી કરી હતી અને તેમને મળીને ખુશ થયા હતા. તેમના ભવિષ્યના પ્રયાસો માટે હું તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું." પીએમ મોદીની આ પોસ્ટ બાદ સવાલ ઉઠી રહ્યો છે કે કોણ છે નઝીમ, જેને પીએમ મોદીએ પોતાનો મિત્ર ગણાવ્યો છે? હકીકતમાં પીએમ મોદી સાથે સેલ્ફી ક્લિક કરનાર નાઝીમ વિકસિત ભારત કાર્યક્રમના લાભાર્થી છે અને તેમણે વિકસિત ભારત વિકસિત જમ્મુ કાશ્મીર કાર્યક્રમ દરમિયાન પીએમ મોદી સાથે વાતચીત કરી હતી. વાતચીત દરમિયાન નઝીમે પીએમ મોદીને મત વેચનાર તરીકેની પોતાની સફર વિશે માહિતી આપી હતી. નઝીમે વર્ષ 2018માં પોતાના ઘરની છત પરથી મધ વેચવાની આ સફર શરૂ કરી હતી. તેમણે કહ્યું કે તે પછી તે 10મા ધોરણમાં હતો અને તે સમય દરમિયાન મધમાખી ઉછેર શરૂ કર્યો. જેમ જેમ રસ વધતો ગયો તેમ તેમ મધમાખી ઉછેર પર વધુ ઓનલાઈન સંશોધન કરવાનું શરૂ કર્યું. દરિયામાં જહાજો પર ડ્રોન હુમલામાં નોંધપાત્ર વધારો થયો છે, પરંતુ ભારતીય નૌસેના આ હુમલાઓનો જડબાતોડ જવાબ આપી રહી છે. ભારતીય નૌકાદળના આઈએનએસ કોલકાતાએ એડનના અખાતમાં એક વ્યાવસાયિક જહાજના ક્રૂને બચાવ્યો. આ જહાજ પર ડ્રોન હુમલો થયો હતો. જ્યારે નેવીને આના સમાચાર મળ્યા તો તરત જ મદદ મોકલવામાં આવી. ભારતીય નેવીએ હેલિકોપ્ટર અને બોટની મદદથી 21 ક્રૂના જીવ બચાવ્યા. આ પહેલા પણ ભારતીય નેવીએ અદલ ગલ્ફમાં ડ્રોન હુમલામાં મદદ કરી હતી. ભારતમાં ટૂંક સમયમાં બુલેટ ટ્રેન શરૂ થઈ શકે છે. હાલમાં ભારત અને જાપાન વચ્ચે બુલેટ ટ્રેન ખરીદવાની વાત ચાલી રહી છે. એવું માનવામાં આવે છે કે આ મહિનાના અંત સુધીમાં ભારત જાપાન પાસેથી 6 બુલેટ ટ્રેન ખરીદી શકે છે. ભારત આ મહિનાના અંત સુધીમાં જાપાન પાસેથી પ્રથમ 6 E5 સિરીઝની બુલેટ ટ્રેન ખરીદવાનો સોદો કરશે. આ સાથે 2026માં જૂન જુલાઈ મહિનામાં ગુજરાતમાં પ્રથમ ટ્રેન શરૂ કરવાની દિશામાં રેલવેનો આત્મવિશ્વાસ વધ્યો છે. અહેવાલ અનુસાર National High Speed Rail Corporation Limited NHSRCL આ વર્ષે 15 ઓગસ્ટ સુધીમાં ટ્રેનો અને ઓપરેટિંગ સિસ્ટમની ખરીદી સહિતના તમામ કોન્ટ્રાક્ટ માટે બિડ કરશે. લોકસભા ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે ત્યારે ભાજપ પશ્ચિમ બંગાળમાંથી ક્રિકેટના મહારથી પર ભાગ્ય અજમાવી શકે છે. ભાજપ નેતૃત્વ પશ્ચિમ બંગાળથી ક્રિકેટ સ્ટાર મોહમ્મદ શમીને ચૂંટણી મેદાનમાં ઉતારે તેવી શક્યતાઓએ જોર પકડ્યું છે. રણજી ટ્રોફીમાં બંગાળ તરફથી રમતા શમીએ એક ફાસ્ટ બોલર તરીકે રાષ્ટ્રીય ખ્યાલ મેળવી છે અને તે હજુ પણ બંગાળની ઘરેલું ક્રિકેટમાં રમતો રહે છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ભાજપ પહેલા જ આ પ્રસ્તાવની સાથે મોહમ્મદ શમીનો સંપર્ક કરી ચૂક્યું છે. જો કે અંતિમ નિર્ણય શમીએ લેવાનો છે, જે હાલ સર્જરી બાદ ક્રિકેટથી દૂર છે. વડાપ્રધાન મોદીની ઐતિહાસિક જમ્મુ કાશ્મીરની મુલાકાત બાદ રાજ્યના ભૂતપૂર્વ પથ્થરબાજને દર્શાવતો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો પરિવર્તનની યાત્રા પર પ્રકાશ પાડે છે. એક સમયે વિદ્યાર્થી તરીકે પથ્થરબાજીમાં રોકાયેલી આ વ્યક્તિએ પોતાનો વિકાસ શેર કર્યો હતો અને તે વાત પર ભાર મૂક્યો હતો કે જ્યાં સુધી વડાપ્રધાન મોદીએ કાર્યભાર સંભાળ્યો ન હતો ત્યાં સુધી તેમણે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાનું કઈ રીતે ટાળ્યું હતું. તેના શબ્દોમાં હકારાત્મક પરિવર્તન જોવા મળે છે, કારણ કે તે હવે અન્ય લોકોને મોદીની પહેલને ટેકો આપવા માટે પ્રોત્સાહિત કરે છે, જે સૂચવે છે કે તેમના જેવા ઘણા લોકોએ સંઘર્ષથી દૂર રહેવાનો વૈકલ્પિક માર્ગ શોધી કાઢ્યો છે. જમ્મુ કાશ્મીરના વ્યક્તિએ વિડીયોમાં જણાવ્યું હતું કે જ્યારે હું 10મા ધોરણમાં ભણતો હતો ત્યારે હું પથ્થરબાજી કરતો હતો. હું એક પથ્થરબાજ હતો. અમારી પાસે કોઈ કામ ન હતું. તેઓ પથ્થરમારો કરવા માટે અમને 500 રૂપિયા આપતા હતા અને તેમણે કોઈ ગોળી વાગશે કે બીજું કંઈક થશે તો તેની અમને ચિંતા ન હતી. જ્યારે હું સુધરી શકું છું તો શા માટે તેઓએ અન્ય પથ્થરબાજોને સુધાર્યા નહીં? જ્યાં સુધી મોદીજી વડાપ્રધાન ન બન્યા ત્યાં સુધી મેં મત આપવાનો મારા અધિકારનો ઉપયોગ કર્યો ન હતો. હું બધાને કહું છું કે મોદીજીને સફળ બનાવો. હું બચી ગયો, બરાબર. મારા જેવા અનેક પથ્થરબાજો, હજારો અને લાખો લોકો બચી ગયા છે. ગૃહ મંત્રાલયે ગુરુવારે લશ્કર એ તોયબાના સભ્ય મોહમ્મદ કાસિમ ગુજ્જર યુએપીએ અંતર્ગત આતંકવાદી જાહેર કર્યો છે. મોહમ્મદ કાસિમ ગુજ્જર હાલ પીઓકેમાં રહે છે. ગૃહ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવેલા રિપોર્ટમાં કાસિમ ગુજ્જર લાંબા સમયથી આતંકવાદી પ્રવૃત્તિઓમાં લિપ્ત છે. ડ્રોન દ્વારા હથિયાર, ગોળા બારૂદ, આઈઈડી સહિત અનેક આતંકી પ્રવૃત્તિઓમાં તે સામેલ છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર 8મી માર્ચ 2024ના રોજ બેંગલુરુ, કર્ણાટક, તિરુવનંતપુરમ, કેરળ અને કોઇમ્બતુર, તમિલનાડુની મુલાકાત લેશે. જે અંતર્ગત ઉપરાષ્ટ્રપતિ ધનખર પોતાના એક દિવસીય પ્રવાસ દરમિયાન ISRO Satellite Integration and Testing Establishment ISIT બેંગલુરુની મુલાકાત લેશે અને ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોના વૈજ્ઞાનિક સમુદાય સાથે વાર્તાલાપ કરશે. ત્યારે સામાન્ય લોકોની સેફટી અને વાહન વ્યવહારમાં કોઈ અડચણ ન પડે તે માટે બેંગાલુરુ ટ્રાફિક પોલીસે ખાસ ટ્રાફિક વ્યવસ્થા કરી છે, જે માટે એક એડવાઇઝરી પણ બહાર પાડી છે. લોકસભા ચૂંટણી 2024 પહેલા ભાજપ વધુ એક પાર્ટી સાથે ગઠબંધન કરી શકે છે. છેલ્લા કેટલાક સમયથી ચર્ચા ચાલી રહી છે કે ઓડિશામાં ભાજપ અને બીજુ જનતા દળ વચ્ચે ગઠબંધન થઈ શકે છે. આગામી દિવસોમાં બંને પાર્ટી વચ્ચે ગઠબંધનને લઈને જાહેરાત કરવામાં આવી શકે છે. હાલમાં જ ઓડિશાના ભાજપ નેતાઓએ અમિત શાહ અને જેપી નડ્ડા સાથે દિલ્હીમાં મુલાકાત કરી હતી અને તે જ દિવસે બીજેડી નેતાઓએ ઓડિશાના સીએમ નવીન પટનાયકના નિવાસસ્થાન બેઠક કરી હતી. દેશમાં માર્ચ મહિનામાં પણ ઠંડી પડી રહી છે. દિલ્હીમાં હવામાન સાફ હોવા છતાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 13 વર્ષ પછી દિલ્હીમાં તાપમાન 9 ડિગ્રીથી નીચે રહ્યું છે. આજે અને આવતીકાલે પણ હવામાન ઠંડુ રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. માર્ચ મહિનામાં ગરમીનો અનુભવ થવા લાગે છે, પરંતુ પર્વતીય વિસ્તારોમાં થયેલી હિમવર્ષા અને દિલ્હી એનસીઆરમાં થયેલી વરસાદને કારણે દિલ્હીમાં છેલ્લા 3 દિવસથી ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આજે પણ હવામાન વિભાગે ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રીથી નીચે રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. જો કે વરસાદની સંભાવના નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આજે કેન્દ્રીય કેબિનેટની બેઠક યોજાઈ હતી. બેઠક બાદ મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે કેબિનેટની બેઠકમાં 5 વર્ષમાં 10,371.92 કરોડ રૂપિયાના ખર્ચે ઇન્ડિયા એઆઈ મિશનને મંજૂરી અપાઈ છે. આ મિશન દ્વારા જાહેર અને ખાનગી ક્ષેત્રોમાં વ્યૂહાત્મક કાર્યક્રમો અને ભાગીદારી બનાવી ટેકનોલોજી ક્ષેત્રે નવીનતાને ઝડપી બનાવશે તેમજ ઇકોસિસ્ટમને પણ મજબૂત કરશે.
દિલ્હીના ચર્ચાસ્પદ લીકર પોલિસી કેસમાં રાઉઝ એવન્યુ કોર્ટે મહત્વનો નિર્ણય લીધો છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી દ્વારા દાખલ કરાયેલી અરજી પર કોર્ટે તમામ આરોપીઓ પાસેથી જવાબ માંગ્યો છે. આ ઉપરાંત કોર્ટે આદેશમાં લખ્યું છે કે અરવિંદ કેજરીવાલે ઈડીના સમન્સનું ઉલ્લંઘન કર્યું છે, તેથી તેમની સામે પ્રથમ દ્રષ્ટિએ આઈપીસીની કલમ 174 હેઠળ કેસ બને છે. આવી સ્થિતિમાં કેજરીવાલને સમન્સ જારી કરવા માટે કોર્ટ પાસે પર્યાપ્ત આધાર છે. આ કેસની આગામી સુનાવણી માટે 19 માર્ચની તારીખ નક્કી કરાઈ છે. સીબીઆઈએ શંકાસ્પદ આઈએમપીએસ ટ્રાન્ઝેક્શનના મામલામાં રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં 67 સ્થળો પર દરોડા પાડ્યા હતા. યુકો બેંકના જુદા જુદા ખાતામાંથી 820 કરોડ રૂપિયાના શંકાસ્પદ વ્યવહારો થયા હતા. યુકો બેંકની ફરિયાદ બાદ કેન્દ્રીય તપાસ એજન્સી સીબીઆઈએ 21 નવેમ્બર 2023ના રોજ કેસ નોંધ્યો હતો. ફરિયાદ મુજબ 10 નવેમ્બર 2023થી 13 નવેમ્બર 2023 વચ્ચે 7 ખાનગી બેંકોના 14,600 ખાતાધારકોએ યુકો બેંકના 41,000 ખાતાધારકોના ખાતામાં ખોટી રીતે આઈએમપીએસ વ્યવહારો કર્યા હતા. અંદામાન નિકોબારમાં નૌકાદળના જહાજના સંપૂર્ણ સમયપત્રકની માહિતી લીક કરવા બદલ જેટીના એક કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી કર્મચારીએ સોશિયલ મીડિયા દ્વારા એક પાકિસ્તાની મહિલા સાથે મિત્રતા કરી અને પછી તેને પોતાની જાળમાં ફસાવીને ગુપ્ત માહિતી મેળવી હતી. આંદામાન અને નિકોબાર કમાન્ડ નૌકાદળના જહાજના સમયપત્રક અને તેની પ્રવૃત્તિઓ વિશેની સંવેદનશીલ માહિતી લીક કરવા બદલ એક ખાનગી જેટી કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. આરોપ છે કે આરોપી કર્મચારીએ આ તમામ માહિતી એક મહિલા સાથે શેર કરી હતી, જે પાકિસ્તાનમાં હોવાનું માનવામાં આવે છે. એક અધિકારીએ ગુરુવારે આ માહિતી આપી.